ભગવાન લાયક પ્રકૃતિ નથી તો ભગવાન એનો સ્વીકારે ભગવાન એવા છે એ જીવને નહીં બદલે પણ જીવને અનુકૂળ પોતે અને એને અનુકૂળ થઈને એની પાસે જશે એટલે જીવની સહજ આસક્તિ થશે ત્યાં તો મારા જેવો અને ભક્તો ત્રણ પ્રકારના છે તામસ રાજ સાત્વિક એટલે ભગવાન તામસ ની ભગવાન રાજસ લીલા કરે અને ભગવાન આવી તામસ લીલા કરે તામસ ભક્તો ને થાય આ તો મારા જેવો ઠાકોર છે તુરંત ભગવાન માં પ્રેમ આ તો અમારા જેવો ઠાકોર છે રાજસ રાજસ લીલા ભક્ત નો નિરોધ થાય નિરોધ ની વ્યાખ્યા છે જે પ્રપંચ ની વિસ્તૃતિ અહિયાં પ્રપંચ એટલે અમતા મમતા સંસાર એને છોડવાનો નથી એને વિસ્તૃત થાય ભગવાન માં એવી આસક્તિ થઈ જાય કે જેમ પેડો ખાવો ને પછી ખાંડ ના દૂધ પીવો ને ભગવાન અને જ મહાપ્રભુજી વિરોધ લીધા આપણે તો વાર્તા સાહિત્યમાં કેટ કેટલા રાજા આસ્ક્રમ ની વાર્તા આવે છે યુદ્ધ મેદાનમાં પણ માનસી સેવા ચાલી રહી છે અને મેદાન માં એમના કપડા કઢી વાળા અનેક અનેક વાર્તા પ્રસંગોમાં અને આ પરસ્પર છે જે ક્ષણે તમને એમ થશે ને કે પ્રભુ હવે આપના વગર નહીં થાય મારે આપની જરૂર છે આપનાથી ખાઈ એ જ ક્ષણે પ્રભુને પણ એમ થશે મને પણ હવે તારા વગર નહીં થાય મને હવે તારી જરૂર છે તારાથી ખાઈ આ પરસ્પર નો નિરોધ છે જે દિવસે જીવને એમ થાય હવે પ્રભુ વગર નહીં થાય જો પ્રભુ મળતા કેમ નથી એનું એક જ કારણ છે આપણને એના વગર ચાલી જાય જે ક્ષણે એમ કરે ને હવે એના વગર નહીં જીવાય આપણે ચલાવી લઈએ ચાલે અને કેટલા આખો દિવસ મદન સેવા કરે થાકે એટલી મંદિરના રાખીને પણ પ્રભુ વગર એક ક્ષણ રહી ન શકે એટલે બૂમો પાડે અડધી રાત નહીં મદન મોહન

અને નવનીત પ્રિયાજી ની આગળ છે મને ભૂખ લાગે અને ત્યાં એમને એવો વિરોધ થયો તો મૂર્છિત થઈને પડી ગયો ત્યારે મહાપ્રભુજી ને ખબર પડી ત્યારે કહ્યું અંકાજી કે ગજન ને ક્યારે ઠાકોરજી થી અલગ પડે એના વગર નવનીત લાલ ને કરું परस्पर नो निरोध, आ कथा नो विषय दशमस्क आरोध लीला जहां प्रभु प्रति पल प्रपंच करोत्सव आखि व्रजना बदा उत्सव ने द्वारिका लीला लक्ष्य मारो जी मन मारा मना जो इन्वेस्ट ए जगह कराए जैसे તમને ખબર હોય કે અહિયાં મારા પૈસા જવાના જ છે ત્યાં કોઈ દિવસ ઇન્વેસ્ટ કરો તો તો પૈસા બહુ સાધારણ બાબત પણ આપણી આપણે ક્યાં ઇન્વેસ્ટ કરી શકાય કરો હું તો ઘણી વાર કહું કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી કોઈ પૈસા બગાડી જાય નુકસાન નથી કોઈ કપડા બગાડી જાય નુકસાન નથી પણ કોઈ પદ બગાડી જાય

ઠાકુરજી તમારી સાથે હશે ત્યારે પાંડવો નું વિજય ક્યારે લખાય મર્યા મર્યા ત્યારે ત્યારે દ્રોણ ભગવાને નક્કી કર્યું ને કે પાંડવો ભેગો રહીશ એ જ સમયે પાંડવો ના ભાગ્યમાં વિજય નથી યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્વ શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિન મતિર્ગવાન જ્યાં ભગવાન હોય છે ત્યાં જ વિજય સફળતા ની વ્યાખ્યા આપણે વૈષ્ણવી શબ્દોમાં જો વચ્ચે મૂકી આપો કે આપણી શરૂઆત જીવન ની ક્યાંથી થાય કે સવા મહિના બાળક થાય તો લઘુરૂરજ પાસે લઈ જઈએ અને શ્રી કૃષ્ણ શરણ સમયના બોલે જતી એની યાત્રા શરૂ થાય અને એની માળા પેરાંતી હોય અને સર્વ વૈષ્ટોને અપલાણાના જય શ્રી કૃષ્ણ આ તો બોલાય ત્યાર સુધી એ યાત્રા જન્મ એક વ્યક્તિ તરીકે આપણે લઈ જે છે પણ મરણ કોઈ વૈષ્ણવ રૂપ થઈ જશે જતી વખતે એક વૈષ્ણવ તરીકે વ્યક્તિ હોય જો તમે ક્યારે કોઈ પણ કોઈ પણ વ્યક્તિની શ્રદ્ધાંજલિ સભામાં જાઓ ત્યારે તમે એ ઉસાંભળો કેલા ગુજરી ગયા ને હેરસ્ટાઈલ બહુ સારી હતી હું એને બોલતા જાઉં એના સ્કીન નો ટોન બહુ સરસ હતો માણસ ના શરીર ને યાદ નથી કરવું દરેક વ્યક્તિ વિચારું તમે નહીં હો ત્યારે તમારા પછી તમને કઈ બાબતે જેમના લોકો યાદ જો આજે પણ વૈષ્ણવતાની વાત આવે તો આપણે કયો આપણા વડીલોને યાદ કર્યું છે ખરે ઘરે કેવા વૈષ્ણવ

ભગવાન ના અસ્તિત્વ પર જે પ્રશ્નાર્થ કરતો હોય એવા ગણા ને જોઉં છું કે આજે સખડી ભોગ કરી છે પ્રભુ જ્યારે થઈ જાય એટલે કે પ્રપંચ ની વિસ્મૃતિ કરાવી દે પછી તો દેખું શ્યામ મય હૈ શ્યામ યમના શ્યામ ગોવર્જન શ્યામ ગગન ગન ગટા થઈ એના વર્ણાવી રૂપ મારી આંખે અંજાય બે પ્રકારના વ્રજવાસી આ તો વ્રજવાસી બનવાની કથા છે જે વ્રજમાં જઈને વાસ કરે એ જેના હૃદયમાં કરતી આપણે ભલે અમદાવાદ રહેતા હોઈએ પણ જયારે ઠાકોરજી ને જગાવીએ ત્યારે એમ લાગે કે અત્યારે અમદાવાદ ના કોઈ ફ્લેટમાં નથી પણ આપણે ખૂબ નીકલ કે પાં ઠાકોરજી વિહાર કરી રહ્યા છે અને યશોદાજી ની જોડે ઉભારી ઠાકોરજી ની સેવા અધ્યાય મહાપ્રભુજી પ્રક્ષિપ્ત પ્રક્ષિપ્ત એટલે અને અધ્યાયમાં જેમાં બ્રહ્માજી ને મોહો થયો એ જે લીલા છે કારણ કે આ કલ્પના પ્રારંભમાં જ ભગવાને બ્રહ્માજી ને વચન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે અને અહિયાં બ્રહ્માજી ના મોહની કથા આવી એટલે મહાપ્રભુજી બીજા પણ અનેક કારણો આપ્યા છે તપસ્થ પૌગંડ વહસ્પિતા ભ્રજે એ શ્લોકમાં વિરામ પામે અને પાછો જે શરૂ થાય તો એ પાછો તપસ્થ પૌગંડ એટલે છ થી અગિયાર વર્ષની અવસ્થા પૌગંડ લીલા અને એ લીલાથી શરૂ થાય છે તડમકા પ્રમાણો તમામ નથી જતા પણ એ ત્રણ અધ્યાય પ્રક્ષિપ્ત માન્યા ચરણ સુબોધની નિધિમાં શ્રી મહાપ્રભુજી કરતા આ સત્યાસી અધ્યાય સ્મરણ કરે जो तो बात रही है सात प्रकार भगवत सारथो ने एकांत कर समझा लेकिन भागवत जी ने सात रीते महाप्रभु समझा शास्त्रे कंधे प्रकरणे अध्याय वाक्य पदेक्षरे एकांत सप्तः तो जान अविरोधे न बुझे शास्त्रे क्या शास्त्र नो अर्थ भागवत स्कंधे एक एक स्कंध नो अर्थ बता क्या आ साधन लीला आधिकार लीला अर्थ उत्तम अधिकारी एक प्रकरण जुदा जुदा, जुदा प्रकरणों बताए अध्याय में एक जुदा जुदा प्रकरण सात प्रकार शास्त्रे प्रकरण अध्याय वाक्य पदे अक्षरे अक्षर अक्षर का अर्थ मात्र बुझे ग्रंथों में

અને ચતુર્ભેશ ચતુર્ભેશ ત્યારે દસમસ કરેલી એટલે બહુ ઉદાન દિવસ સરળતામાં સમજાય તેવા ચતુર્ભેસ ચતુર્દેશ એટલે કે ચાર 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 ત્રણ અને છ पंचधा पांच प्रकार मारा हृदय माफी राजो बोलो चार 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 शू थे तो कि पहला चार अध्याय भगवान जन्म की कथा इन्हें महाप्रभु जी नाम आप जन्म प्रकरण जो महाप्रभु जी वाणी समझनी थी घनी बात बदा सहलू को सहलू को सहलू को आ बहु सहला शोध में घनी रस्तों को એના કરતા ગુરુજન ને એમ કહ્યું સાચું સાચું જે સહેલું ગોધતા હોય ને એ જલ્દી મજૂરી ન પહોંચે જે સાચું સાંભળવાની તૈયારી રાખે એને જલ્દી રસ્તો થયો એટલે સહેલા આપણે સમજી શકીએ છીએ કે અત્યારના સમયમાં બહુ અધ્યયન અને બહુ પેલું ના હોય એટલે આપણને એમ લાગે કે સંસ્કૃત જે હોય બધું અઘરું જ કેવું ન હોય આપણને ભાષા નથી આવડત જેને ઇંગ્લિશ આવડતી હોય એ ઇંગ્લિશ માં જે બોલો હોય અઘરું જ લાગે तो अब कठिन तो, अपने क्या नहीं है। तो है नहीं। समझ अपने ख्याल आवाज नहीं है समझाश नहीं क्या थोड़ू सांभड़ी तो क्या थोड़ा समझवा चार अध्याय जन्म की कथा तो बाप जान आप जन्म प्रक्रा पची तो नु चतुर्वेशन के तामस व्रत कथा के भगवान तामस लीला करते चतुर्वेश कहवाय तामस

प्रमाण की जरूरत होने प्रमेय साधन फल दरक सात सात अध्याय एक भगवान जेनी धन जनी धनवासे भग हो तो भगवान भगवान को ऐश्वर्य पीर यश श्री ज्ञान वैराग्य आ गुण ने, ने। अच्छा कहवा धारण तो दर्क ना एक एक अध्याय मैं गुण प्रकरण टोटल करो तुन तुन तो सित्यासी अध्याय तर अध्याय प्रक्षिप्त बारेर चौदा अध्याय करो तो गुण था नो, अध्याय आद्व अनुसार आदर्श कर ભગવાન ના બધા જ અંકો માણસ અને ભગવાનનો પણ કેટલો માણસ ના બધા અંકો મોટા અને દિલ સૌથી નાનો બુદ્ધિ જેટલો ભગવાનમાં ઉદું છે બાકી બધા અંકો નાના હૃદય સૌથી મોટું તેવું ભગવાનના હૃદયમાં બધા માટે પ્રભુ બધાને એટલે તામસ ની પણ ભક્તિ કઈ રાવણ શિશુપાલ એટલે પણ ભાગવત તામસ ભક્ત ગયો કે ભલે વેર બાંધ્યો ભગવાન જોડે એવો બાંધ્યો ભગવાન સિવાય કઈ યાદ જ નથી કોઈ પણ આકાર વાળો કરે સોનું એટલે રાસ માં જયારે ગોપીજનો ભાગ્યા ને ત્યારે સુખદેવજી ને પરીક્ષા કે આવા પ્રેમ ભાવતી ભાગે કોઈ ભગવાન ઉદ્ધાર કરે આવું કેવું करे सुखदेव जी बोलिया काम क्रोधम वह स्नेहम ईक्यम सौरदमे चित्यम अनुदो तां करे कोई भी भाव से भागी गोपिया ये मत देख कौन भाव से भाग रही है ये देख किसकी भगवान की और उसकी गति और तो पारस पारस्मणी स्पर्श करके भगवान तरफ जीवनी गति दरेक वक्त अरे मंदिर ભગવાન આગળ બેઠા હોઈએ ત્યારે પણ આપણું મન તો આપણને એ વિશ્વાસ કરો કે સંસાર ના કાર્યો કરતા કરતા મન ભગવાન માં જશે મંગળા મંગળાના દર્શન કરવા જાઓ ત્યારે મન ભગવાન આગળ જવા કર્યું કે પ્રભુ આ સાચું સંસાર માટે તો તે બુદ્ધિ આપી છે કામ કરીને આવું અને શહેર દર્શન કરવા જાઓ ને ત્યારે ભગવાન પાસે પુષ્ટ થયેલું મન પાછું આશીર્વાદ પામવાનો આપને જો એક છે એક છે ભગવાન ની સેવા માટે ભગવાન ની સેવામાં રહે તો બળભાગ ભગવાન ના આ જીવે નથી કરી શકતા આગળ ઉભા તો રહી દઈએ કે પ્રભુ નજર રાખો દ્રષ્ટિ રાખે નજરમાં રાખ પ્રભુની દ્રષ્ટિમાં રહીએ તો આપણું તો કલ્યાણ અને જે નજરમાં છે ને એને ક્યારેક ને ક્યારેક ઠાકોર ની સેવામાં શરૂઆત એનાથી ચકડી ભુક્ત તો ધુઈ થશે પણ એક વાર જાતું કરો સાથે એટલે જયારે સારું કરવા નીકળો ને ત્યારે મેં જોખીને માફીને વજન કરીને કરવા

પ્રભુ આપકો બચકન પ્રભુ સંકેત કરે છે કે મારા દર્શન ફક્ત પારિવારિક જનતાને નહીં આવે કે એ તુ લાયક છે બાળ કાજી તો પ્રભુ દષ્ટિ વદક સુધી આપો તો અન્યાય დასસ્તનની જે કથા છે એટલે કે પોતાનું બનાવવાની છે વિરોધ કથા એટલે પ્રભુ જોમે તેવો જીવ હશે એના દુર્ગુણોથી અને મુક્ત અરે મુક્ત પંડે ઘણા દોષો સાથે નું સ્વીકાર કી એ જા પુષ્ટિ ની

પરીક્ષિત મહારાજ ને કરતા પરીક્ષિત પરીક્ષિત મહારાજે શું કર્યું જેનાથી રાજી થયા હોય પાપ જ કર્યું ઋષિ નો અપરાધ કર્યો ધ્યાનમાં બેઠા હતા ઋષિ સર્પ ગળામાં નાખ્યો પાપ જ થયું આપણને આશ્ચર્ય લાગે પાપ કર્યું છતાંય કૃપા ભાગવત મળે આપણે તમને જન્માંતરે કરે પુણ્ય સદા ભાગવતમ લે જન્મ જન્માન પુણ્ય જયારે એકત્રિત થાય ત્યારે ભાગવત મળે પરીક્ષિત તો પાપ કરી કરીને શ્રાપ લાગે સાપ માં દિવસે શ્રાપ તો બધાને છે બધાને કોને આઠમો દિવસ રવિ થી સોમમાં જ બધાય જવા કોઈને આઠમો દિવસ તો મળ્યો જ નથી આવવાનો જવાનું છે પણ નક્કી ભાગવત જેવું અને જરૂરી નથી કે મૃત્યુ પામતા હોય એ જ ક્ષણે ભાગવત સાંભળ્યા તો અંતકાલે તું એ નહીં શું એ સુખ શાસ્ત્ર વાયારે કોઈ અંત સમયમાં માં સાંભળ્યું અંત સમય ક્યારે કોનો કોને ખબર